નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા શહેર ટ્રાફિક પોલીસે કડક ટ્રાફિક ઝુંબેશ હાથ ધરી છે. કાળા કાચ લગાવીને દોડતા વાહન ચાલકો અને પેસેન્જર ભરીને દોડતી ઇકો ગાડીઓ સામે કડક કાર્યવાહી કરાઈ છે. પેસેન્જર ભરીને દોડતા ઇકો ગાડી ચાલકોને નથી કોઈ કાયદાનો કે નથી સરકારનો ડર. ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો સમાન બની ગઈ છે, જેને લઈને શહેરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે ડીસા હાઈવે પર ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે કેન્દ્ર સરકારે 200 કરોડના ખર્ચે એલિવેટર બ્રિજ બનાવ્યો છે, ત્યારે શહેરજનો ટ્રાફિક સમસ્યા દૂર થશે તેવો આશાવાદ વ્યક્ત કરાયો હતો, પરંતુ ડીસા શહેરીજનોની આશા ઠગારી નીવડી હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આજે ડીસા શહેર ટ્રાફિક પીએસઆઈ ડીબી ચૌધરી દ્વારા ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે ધમધમતી કાળઝાળ ગરમીમાં પોલીસ સ્ટાફ સાથે રાખીને ગાયત્રી સર્કલ અને દીપક સર્કલ પાસે કડક ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં કાળા કાચ લગાવીને દોડતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરી ફોર વ્હીલર વાહનો તેમજ તેના કાળા કાચ હટાવીને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યારે ચાલુ વાહનમાં મોબાઈલ પર વાત કરતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે સર્વિસ રોડ પર આડેધડ પાર્કિંગ કરતા બાઇક ચાલકોને ઓનલાઈન મેમા તોડવામાં આવ્યા હતા. જ્યારે ઘેટા બકરાની જેમ પેસેન્જર ભરીને દોડતા ઇકો ગાડી ચાલકોને પણ કાયદાનું ભાન કરાવ્યું હતું. ઇકો ગાડીના પાછળના દરવાજા ખુલ્લા રાખીને પેસેન્જર બેસાડીને દોડતા ઇકો ગાડીમાંથી પેસેન્જરને ઉતારીને ઇકો ગાડીએ ડિટેન કરવામાં આવી હતી. જ્યારે ડીસા શહેર ટ્રાફિક પીએસઆઈએ આજે શહેરજનોની સુખાકારી અને સુવિધાઓ માટે કડક ટ્રાફિક ઝુંબેશ હાથ ધરતા મોટર વ્હીકલ એક્ટના કાયદાનું ખુલ્લેઆમ એસી તૈસી કરીને દોડતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે આ જ રીતે શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે રોજબરોજ કાર્યવાહી શરૂ કરવામાં આવે અને રસ્તા વચ્ચે અડચણરૂપ ઊભા રહેતા વાહન ચાલકો સામે પણ રોજબરોજ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે ડીસા શહેર ડોક્ટર હાઉસની હોસ્પિટલમાં પાર્કિંગના અભાવે હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ સહિત સગા સંબંધીઓ પોતાના વાહનો એલિવેટર બ્રિજ નીચે પાર્ક કરી જતા હોવાથી ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે, જેને લઈને પણ એલિવેટર બ્રિજ નીચે ફરજિયાત ટ્રાફિક પોઈન્ટ મૂકીને નેશનલ હાઈવે પર પાર્ક થતા અડચણરૂપ વાહનો દૂર કરવામાં આવે તે જરૂરી છે, નહીં તો ભવિષ્યમાં મોટી આકસ્મિક ઘટના ઘટી શકે તેવું દેખાઈ રહ્યું છે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.